junagadhના માંગનાથ રોડ પર ગત દિવાળીના દિવસે આંગડિયા પેઢીમાં લાખો રૂપિયાની ચોરી કરનાર આરોપી પોલીસ સકંજામાં આવી ગયો છે. junagadhના માંગનાથ રોડ પર ગત દિવાળીના દિવસે એક આંગડિયા પેઢીમાં લાખો રૂપિયાનો હાથફેરો કરી પોબારા ભણી જનાર મહેસાણાના નામચીન શખ્સને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી હતી. વાત કરીએ તો ગત દિવાળીના પર્વના દિવસે શહેરના માંગનાથ રોડ ઉપર આવેલ ગણેશ નામની આંગણિયા પેઢીમાં ચોરીનો બનાવ બન્યો હતો. આ બનાવની શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદને આધારે 8,45,000ની રોકડ રકમની ચોરી કરનાર મૂળ મહેસાણાના હરેશ ચાવડાની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવા તજવીજ હાથ ધરી છે. આ બનાવમાં મુખ્ય સૂત્રધાર હરેશ ચાવડા અને અન્ય સાહેદો મળી કુલ 8,45,000ની રકમની ચોરી કરી હતી. હાલ પોલીસ વધુ વિગત માટે ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવાળીના દિવસે જે ગણેશ આંગડિયા નામની જે પેઢી છે તેનો હરીસિંહ ઉર્ફે હરેશ શંકરજી ચાવડા, હું મહેસાણાનો વતની હોય, તેમણે છે જે ફરિયાદી અને અન્ય સહાયના મળી કુલ 8,45,000 જેવી રકમનું છે લઈ લીધેલી અને ત્યારબાદ છે પોતે જતો રહેલો. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 406, 420 મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવે અને ગઈકાલે છે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આજરોજ નામદાર કોર્ટમાં તેને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.